રામ રામ ડાયરા અને આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે સુખનો સૂરજ ઉગી ગયો છે, જોઈ શકો છો. અત્યારે સુખનો સૂરજ ઉગી ગયો છે. અમે જવાના છીએ ટ્રેક્ટર લઈને વાડીએ, ત્યાં આપણે દાંતી હાંકવાની છે, જોઈ શકો છો. અત્યારે આપણું ટ્રેક્ટર તમને બતાડું ક્યાં છે. જો, એક ટ્રેક્ટર આ છે, બીજું ઓલું છે અને બે ટ્રેક્ટર લઈને અમે જવાના છીએ વાડીએ અત્યારે. પછી તમને રસ્તામાં વાડીએ સેલ્ફ મારશે હમણાં, જેમ જોઈ જો. તો અત્યારે અમે ટ્રેક્ટરમાં બેસી ગયા છીએ, સેલ્ફ મારી છીએ, જોઈ શકો છો તમે. જો, સેલ્ફ મારી અત્યારે આપણે, જોઈ શકો છો તમે. અત્યારે સેલ્ફ મારી દીધો ટ્રેક્ટરમાં. અત્યારે અમે રસ્તામાં જઈએ. જોઈ શકો છો તમે. અત્યારે અમે ટ્રેક્ટર હાંકીએ, તમે જોઈ શકો છો. આ દાંતી હાંકી અત્યારે તમે જુઓ. જોઈ શકો છો તમે. જુઓ તમે, પછી મળું, તમે જુઓ. અત્યારે આપણે ટ્રેક્ટર હાંકી નાખ્યું છે, તમે જુઓ છો. અત્યારે ટ્રેક્ટર આપણે હાંકી નાખ્યું છે, આટલું બાકી છે અને આ હજુ આપણે હાંક્યું છે. અત્યારે હવે થાકી ગયા છીએ એટલે ભાઈ કાકાની વાડીએ જઈએ, એટલે ત્યાં બેસી ઘડીક વાર. જો આપણા ભાઈ છે. અત્યારે જો દાંતી અત્યારે થોડી હાંકી નાખી ને ટૂંકા સાવધી બાકી છે, લાંબા સા બાકી ને ટૂંકા સાવધી પોગવાનું બાકી. જો, હારી ફાવી અત્યારે તો હારી ફાવી છે, ઊંડી હારી. અત્યારે આપણા કાકાની વાડી એવી મસ્તીનો ટાઢો છાંયો છે. ઓલો અંશભાઈ પતરામાં સડ્યો પાણી પાવા. જો, હમણાં ઉતરશે. ત્યારે અંશભાઈ નીચે ઉતરે છે, તમે જોઈ શકો છો ગાઈસ. અંશભાઈ નીચે ઉતરે છે. મોતના કુવા જેવું કામકાજ છે અંશભાઈનું, જોઈ લ્યો. અંશભાઈનું મોતના કુવાની જેમ કામકાજ છે. અંશભાઈ નીચે ઉતરે, અંશભાઈની ફાટે છે, અંશભાઈની ફાટે છે અત્યારે. જો, અંશભાઈ ફાઇનલી નીચે ઉતરી ગયા છે.
ચંપલ ખરાબ થઈ ગઈ.
તારા ચંપલ ખરાબ થઈ ગયા તો આપણે આ કુંડીમાં ધોઈ નાખો ચંપલ તારા. હાલો, નવરો નથી, ચંપલ ધોઈ નાખ, જા તું ધોઈ જા. અત્યારે અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અત્યારે 12 વાગ્યા છે, ખાઈને ખાઈને નવરા થઈ ગયા છે. હવે સુવાની તૈયારી છે. હવે તમને રોંઢે મળશે. અત્યારે અમે સૂતા હતા અને હવે 3:45 થયા છે. હવે ઉઠી ગયા. હમણાં સરબદર જવાનું હોય, તમને સરબદર રસ્તામાં મળશે. તો અત્યારે અમે જવાના છીએ સરબદર ગાડી લઈને. આ એક ગાડી, હમણાં બીજી ગાડી આવશે. એટલે અત્યારે અમે સરબદર જવાના છીએ. તમને અત્યારે અમે જઈએ સરબદર. તમે જોવો છો, આ રોડ આપણો છે. અત્યારે અમે સરબદર જઈએ, તમે દુકાને મળી ગયા આપણે વેપાર.
છોકરો ટોપી પહેરીને હાલતો થઈ ગયો હે, તમને બતાડું. આપણે કાકા છોકરો ટોપી પહેરીને હાલતો થઈ ગયો, જોઈ લ્યો. તમે જોઈ શકો છો, કાકા કાકા આપણે વચ્ચે હતા. અમે ગેસ તો બાટલો ભરાયો હતો, એ બાટલા જ પતી ગયા હતા, જોઈ લો. અહીંયા બાટલા જ પતી ગયા હતા. હવે પછી કાલ સવારે ભરાવા. અત્યારે શેરીયું ગલીઓમાં આયલા જાય, શેરીયુમાં આયલા જાય અત્યારે. અત્યારે અમે આવ્યા હતા, હવા ભરાવી હતી ગાડીમાં, તો હવા વાળાનું બંધ હતો. એક તો બે જગ્યાએ પોપટ થયું, બાટલા વાળાની પોપટ થઈ ગયું અને આ પંચર વાળાની પોપટ થઈ ગયો. એટલાથી પોપટમાં લખ્યું આ જો. હવા અત્યારે ઓછી છે આમાં ગાડીમાં, તમે જોઈ શકો છો. અત્યારે અમે ઘોરું લેવા આવ્યા હતા અને સોડા ઠપકારી દીધી કેસ. અહીંથી સોડા લઈ લીધી. અત્યારે અમે સોડા પીવે છે. હાલીને આવતા હતા અને ગાડીમાં થઈ ગયું પંચર, ગાડીમાં થઈ ગયું પંચર. તો જો તમે, અત્યારે પંચર કરીને નીકળી ગયા છીએ અમે. પંચર કરીને નીકળી ગયા. બે બે પંચર હતા અત્યારે, તમે જુઓ. અત્યારે અમે હમણાં ઘરે જઈએ છીએ, કેરાળા અમારા ગામમાં જઈએ છીએ અત્યારે. આ હે નદી, નદી હતી. હવે જઈએ અમે ઘરે. જો, અત્યારે અમારા ગામના ગેટ આગળ પહોંચી ગયા છે, તમે જોઈ લો. આપણા ગામનો ગેટ આવી ગયો છે. આ છે આપણા ગામનો ગેટ, આપણા ગામનો ગેટ આવી ગયો છે. અત્યારે અમે ઘરે પૂગી ગયા છીએ. આ ટ્રેક્ટર. અત્યારે અમે ઘરે પોગી ગયા છીએ. હમણાં અંશને તમને મળાવ. અંશ, અંશ આવી ગયો છે. આ જેમી પાણી પીવે અત્યારે. અત્યારે અમે ગામડા અગાસી ઉપર આવ્યા છીએ અને અત્યારે 6:30 થયા એટલે મોરલો વાગ્યો છે. તમે સાંભળો ધ્યાન દઈને. અત્યારે 6:30 દરરોજ સવારે અને સાંજે રોંઢે 6:30 મોરલો વાગે અમારા ગામડે. તમે જોઈ શકો છો. અમારું ફાર્મ હાઉસ હમણાં બનવાનું છે. વાહ. તો હવે અત્યારે ખાઈને નવરા થઈ ગયા છે. હવે તમારે આના બ્લોગ જોવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે અત્યારે એડિટિંગ કરીને સવારે 8 વાગે વીડિયો અપલોડ કરી નાખશી આપણે. આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કાલે પણ ડે 2 ટ્રેક્ટર હાંકવાનું છે વાડીએ. બાય.